અમદાવાદના બાવળાના રૂપાલ ગામમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી ગ્રામજનો છેલ્લા ચાર વર્ષથી પરેશાન છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન પાણી રસ્તા ઉપર ભરાયેલું રહે છે, જેને કારણે લોકોને અવરજવરમાં અને બહાર નીકળવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ બાવળાનગર અને તેના તળાવનું પાણી રૂપાલ ગામમાં આવે છે. જો કે આ પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી તે ગામમાં જ ભરાઈ રહે છે. પરિણામે ચોમાસા દરમિયાન આખું ગામ પાણીમાં ગરકાવ થયેલું રહે છે.
સાહેબ, અમારે આ ગટરનું ગંદુ પાણી છે, એકદમ ગંદુ પાણી છે. હવે આ પાણીથી અમારા પગનો જો બધાના પગ કોવાયા છે અને ગંદો રોગચાળો ફેલાય એની શક્યતા પૂરેપૂરી દહેશત છે અમને, બરોબર? એટલે આનો સત્વરે ઉકેલ લાવો તમે, નહીતર આના આના માટે અમે આમરણાંત ઉપવાસ કરશું અને અમારે આત્મવિલોપનની ચીમકી પણ આપી છે અમે, બરોબર? અને બીજું કે આ રસ્તો અમારો મેઇન રસ્તો છે, હાજીપીરની દરગાહનો રસ્તો છે. આ લોકોને હવે ઉર્સ એટલે એટલે એમ કે લોક મેળો આવે છે, તો આ રસ્તો હવે સાફ કઈ રીતે કરવાનો? એટલે વહેલામાં વહેલી તકે અમારો રસ્તો સાફ કરે. અને બીજું કે જે તે જમીન માલિકો છે જે આગળ બાવળાના, અને આ જમીન માલિકો પૈસા લઈને રૂપિયા ખાઈ જાય છે અને રૂપિયા લઈને આ લોકો પાણી છોડી જાય છે. અને અમારા સરપંચ બિચારો અથાગ પ્રયત્નો છે એના, બરાબર? અમારા સરપંચ આજથી લગભગ પંદર દિવસથી આ પ્રયત્નો કરી રહ્યા છે, પણ કોઈ સાંભળતું નથી. મામલતદાર કચેરીમાં ઉપર બધા ઉપરા ઉપરી અધિકારીઓને બધાને જાણ કરી છે, છતાંય અમારો કોઈ અમારો આ પ્રશ્ન સાંભળતા નથી. એટલે તાત્કાલિક અમારો આનો નિકાલ લાવો પાણીનો.
સમસ્યા કેટલા સમયથી?
આ સમસ્યા અમારે લગભગ અત્યારે પાંચ સાત વર્ષથી છે. દર વર્ષે અમારે ચોમાસું બેસતાની સાથે જ આ ગટરના પાણી અમારા ગામની ઘૂસી જાય અંદર.
ક્યાંથી ક્યાંથી પાણી આવે છે અને
પાણી જો સાંભળો સાહેબ, પાણી બાવળાના ગટરનું તળાવ છે, ગંદુ પાણી આખા આખા બાવળાનું પાણી ભેગું થાય છે આખું વર્ષ, આખું વર્ષ એ તળાવની અંદર પાણી ભેગું થાય છે અને એ પાણી ચોમાસું આવતાની સાથે જ આ લોકો છોડી જાય છે પાણી.
આખા બાવળાનું પાણી, ગંદુ પાણી જે ભેગું થાય છે આખું વર્ષ.
શું કે આગળથી એમના પાછળથી પ્રેશર થાય પાણીનું, ગંદા પાણીનું, એટલે એ લોકો તળાવ ભરાય એટલે એ લોકો પાણી છોડી જાય છે. એની સાથે સાથે બીજા વરસાદી પાણી પણ અંદર આવે છે.
હું રૂપાલ ગામનો રહીશ છું અને છેલ્લા ત્રણ વર્ષથી હું સતત પ્રયાસ કરી રહ્યો છું કે અમારા ગામમાં આ ગંદુ પાણી, બાવળાના ગટરનું પાણી છોડવામાં ઈરાદાપૂર્વક આવે છે. આ રસ્તો જે છે એ યસ હોટલ, પછી ગોપાલક હાઈસ્કૂલનો માર્ગ, એ સીધું રામનગર તરફ પાણી જતું હતું, એ પાણી આ દિશા તરફ વાળવામાં આવ્યું ઈરાદાથી. અને જે કોઈ અસામાજિક તત્વો, માથાભારે તત્વોને આ જમીન એને થઈ ગઈ અને એના કારણે આ લોકોએ મન ફાવે એ રીતે પાણીની અંદર ચીડા કરી અને આ ગામને બિલકુલ એમ કે દોષિત કરવું, આ રોગચાળો ફેલાય આવી પરિસ્થિતિ ઊભી કરવા માટે નગરપાલિકાએ આ ઈરાદો કરેલો છે. નગરપાલિકાએ પોતાની સગવડ કર્યા પછી જ ગટર લાઈનો આપવી જોઈએ. શા માટે આ કામ કરે છે? અમે અગાઉ પણ સ્વાગત કાર્યક્રમ મામલતદારશ્રીને જાણ કરેલી. સ્વાગત કાર્યક્રમમાં હું પોતે હાજર રહેલો અને મામલતદારશ્રીએ અમને આશ્વાસન આપેલું કે આ વખતે તમારું કામ પરિપૂર્ણ થશે. તો નથી ધક્કો ચણવામાં આવ્યો, નથી કોઈ કેનલ કરવામાં આવી. તો આ બાબતે સરકાર શું કરવા માંગે છે? કારણ કે આજુબાજુના યામના સાવરનારા ગામડાઓમાં આ પાણી જતા નથી.
પાલિકાનું પાણી કાયમ માટે આ લોકો ચોમાસું આવતા છોડી દે છે અને સાહેબ, અહીંયા ગંદુ પાણી આવતા ઘરમાં પાણી પેસી જાય છે અને રોગચાળો ફાટી નીકળે, ચામડીના રોગો થાય છે અથવા અમારે રિક્ષા લઈને ગામમાં થઈને જવું પડે છે, એટલે બધી બધી અડચણ પડે છે. સાહેબ, આ સદંતર રીતે પાણી બંધ થાય અને બાવળાનું જે મેન જગ્યા છે ગોપાલક પાછળ એ ખુલ્લી કરીને અમારો પાણીનો નિકાલ કરે સાહેબ, અમે સરકારશ્રીને એટલી અમે વિનંતી કરીએ છીએ.
અહીંયા પાંચેક વર્ષથી આ પાણીની તકલીફ છે અને મારું એવું કહેવું છે સાહેબ કે આ લોકોનો જે રેગ્યુલર રસ્તો છે એ ગટરોમાં આ લોકો કોઈ દિવસ ખોદવાનું કે કંઈ કામ જ નથી કરતા અને ખાલી અમે કહીએ તો એવું કહે છે કે આવતા વર્ષે કરશું, આવતા વર્ષે કરશું, એમ કહીને અમને લબડાયા કરે છે. અને જે મેન રસ્તો છે એ તો એ લોકોએ બુરી જ દીધો છે. જે લોકોએ પાણી જે કાયમ જતું હતું એટલે રૂપાલમાં જ એ લોકો પાણી ગંદુ વાપરી નાખે આવવા દે છે. અને અત્યારે હાલ મારા ઘરમાં પણ પાણી છે, જોવું હોય તો જોઈ લો સાહેબ.